om shanti. આમ તો હૃદયથી તો આપ સર્વનું સન્માન અવશ્ય છે, પરંતુ બહાર સ્થૂળ રૂપે પણ આપ સર્વ આત્માઓનું brahmakumaris સંસ્થા તરફથી ખૂબ ખૂબ સન્માન આજે આપ સર્વને પ્રાપ્ત થશે. સર્વપ્રથમ તિલક છે ને, હા, સર્વપ્રથમ આપ સર્વને પ્રભુ સ્મૃતિનું એક તિલક લગાવવામાં આવશે, જે તિલક આપણને હર ક્ષેત્રની અંદર વિજયને પ્રાપ્ત કરો, સફળતાને પ્રાપ્ત કરો, એની સ્મૃતિ અપાવતું એ તિલક છે. ત્યાર પછી આપ સર્વને પણ આ સુંદર મજાનું આ પુષ્પ, જે પુષ્પ આપણને હંમેશા શીખવાડે છે કે જીવનની અંદર પોતાના ગુણોની શ્રેષ્ઠ કર્તવ્યની સુગંધ એ ચારો તરફ ફેલાવતા રહો. આપ સર્વ પણ આને હંમેશા પોતાની સાથે રાખીને એને સ્મૃતિમાં રાખશો કે હું પણ મારા જીવનની અંદર મધુર વ્યવહાર કરીશ, અવશ્ય સર્વના હૃદયની અંદર સ્થાન પ્રાપ્ત કરી શકીશ. આપ સર્વને પણ સુંદર મજાના ખેસ, જે સમયે આપ સર્વે સ્ટેજ પર સર્વને પહેરતા જોયા હશે તો તમને પણ થતું હશે કે અમે શિક્ષકો, અમારું સન્માન તો અમને નહીં. અરે ભાઈ, આપ સર્વ તો ખાસ છો, એટલા માટે આપ સર્વને પણ અવશ્ય આ ખેસ પહેરાવવામાં આવશે. હંમેશને માટે આપ એવા સ્થાન ઉપર મૂકશો કે આપને સ્મૃતિમાં રહે, અમે ખાસ છીએ, અમે વિશેષ છીએ, તો મારા કર્તવ્ય, મારા બોલ, મારા વ્યવહાર પણ હંમેશને માટે ખાસ બની રહેશે. સુંદર મજાનું પરમાત્માનું વરદાન આપ સર્વને પ્રાપ્ત થશે. જીવનની અંદર જે વસ્તુ આપણે જીવનમાં ધારણ કરવાની હોય અથવા તો કેટલાક વ્યક્તિના જીવનમાં એ વસ્તુ પ્રસ્થાપિત થયેલી જ છે, અનુભવ એ કહે છે પ્રભુ એને આ વરદાન અવશ્ય આપતા હોય છે. તો આજે આપ સર્વ પણ વાંચશો ને તમને એવું જ લાગશે કે મારા જીવનની અંદર જે છે પરમાત્માએ એની મને સ્મૃતિ અપાવી. તો સુંદર મજાનું વરદાન જનરલી આપ સર્વ જ્યારે રક્ષાબંધનનો કાર્યક્રમ આપની સ્કૂલમાં રાખવામાં આવતો હોય તે સમયે પણ આપ સર્વ પ્રાપ્ત કરતા હો છો. અનુભવ એ કહે છે કે સ્કૂલના ટીચરો યા તો શિક્ષકો એ હંમેશા અમને યાદ કરે છે આના માટે. રક્ષાબંધનનો તહેવાર પોતાની સ્કૂલમાં રાખવા માટે એ વિશેષ પ્રયત્નશીલ રહે છે. એમાં હંમેશા સ્મૃતિ હોય છે આના માટે પ્રભુનું વરદાન શું છે. તો આપ સર્વને પણ સુંદર મજાના વરદાન મળશે. આપને જે ગિફ્ટ મળશે એ એકદમ વિશેષ છે. જનરલી તમે કોઈ પણ સ્થાને તમારું સન્માન થયું હોય તો સુંદર મજાની કોઈ ચીજ વસ્તુ આપ સર્વને મળતી હોય છે, પરંતુ આજે તમને જે ગિફ્ટ મળશે એ બધી જ ગિફ્ટ કરતાં કંઈક વિશેષ છે. વસ્તુ ભલે કદાચ તમને નાની દેખાય, પરંતુ તમારા જીવનની અંદર ખૂબ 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 ઉપયોગી આ વસ્તુ છે. આ જે ગિફ્ટ છે એની અંદર સુંદર મજાના 10 મહાવાક્ય લખ્યા છે, જેને પ્રતિદિન આપણે સંકલ્પમાં લાવવાના છે. અને ખાસ કરીને આપ જો સવારે ઉઠી અને આ 10 સંકલ્પોનું વાંચન કરો તો આખો દિવસ આપના મનસ્પટલની અંદર, સબકોન્શિયસ માઇન્ડની અંદર એ ફિક્સ થઈ જશે. આપણા કાર્ય વ્યવહારની અંદર પણ એ પરિવર્તન અવશ્ય દેખાશે. તો એ 10 વાક્યનું વાંચન પ્રતિદિન કરશો. શિક્ષકો, તમે તમારા સ્ટુડન્ટોને હોમવર્ક આપો છો ને? હોમવર્ક આપો છો ને? આપો છો ને? આ brahmakumaris પણ વિદ્યાલય છે, એટલે આ પણ સ્કૂલ છે. તો પરમ શિક્ષક તમને બધાને હોમવર્ક આપે છે. કરશો ને બધા? જો તમે હોમવર્ક કરશો ને તો તમારા સ્ટુડન્ટ હોમવર્ક કરશે. એટલે તમારે એ લોકો પાસે જો અપેક્ષા રાખવી હોય તો આ હોમવર્ક કરવાનું છે. શું હોમવર્ક કરશો? શું હોમવર્ક કરશો? હા, પ્રતિદિન એક વખત આ શ્રેષ્ઠ સ્લોગનો છે, સ્વમાન છે, મેં શક્તિશાળી આત્મા હું, મેં સદા ખુશ આત્મા હું. આ રીતે 10 વાક્ય છે. જો તમે એ વાંચશો, બહુ સુંદર ચિત્ર છે, એને જીવનમાં લાવશો તો પાછળ કોણ બતાવ્યા છે? કોણ બતાવ્યા છે? શ્રી કૃષ્ણ ભગવાન. તમે એના જેવા બની જશો, તમે એની દુનિયામાં જઈ શકશો જો આ 10 સ્લોગનને તમારા જીવનમાં ધારણ કરશો. આ સુંદર ગિફ્ટ આજ આપ સર્વને પ્રાપ્ત કરીને brahmakumaris સંસ્થા આપ સર્વનું સન્માન કરશે. અને છેલ્લે આપ સર્વને પરમાત્માના ઘરનો પવિત્ર પ્રસાદ પ્રાપ્ત થશે. એ પવિત્ર પ્રસાદ પવિત્ર આત્માઓએ ભગવાનની યાદમાં બનાવેલો પ્રસાદ છે.
ખાલી આમનેમ નથી બન્યો, પરંતુ જ્યારે બનાવવામાં આવે છે બહુ ઊંચી ભાવનાઓ સાથે, અને જે પવિત્ર આત્માઓ છે brahmakumaris સંસ્થાની અંદર તેઓ જ એ પ્રસાદ બનાવતા હોય છે. તો એવો પવિત્ર પ્રસાદ આપ સર્વને પ્રાપ્ત થશે, આપ એને અવશ્ય સ્વીકાર કરશો. om shanti.
કાર્યક્રમની શરૂઆત આપણે 3 મિનિટ પરમાત્માની યાદથી કરેલી, તો ફરી વખત આપણે 3 મિનિટ પરમાત્માને યાદ કરીશું, પછી સન્માનની વિધિ શરૂ થશે.